હા, એટલે આ કેટલે આગે પાણી ભરવા જવું પડશે. હાલી હાલીને થાકી રહું છું હું તો. અરે રે, આ શું ઉડતું ઉડતું જાય છે? અરે રે, આ તો કંઈક વાહન લાગે છે. લે, એ આ તો મહણિયા બાજુ ઉતરું. એક કામ કરું, જોવા હાલી જઉં શું છે. અરે મારા બાપ, આ તો ભૂતડી હતી. ઈ તો ભૂતડી હતી, પણ આ શું છે? આ ભૂતડીનું વાહન લાગે છે, એ પાછું ઉડવા વાળું વાહન. હમ આ તો સાદર છે. અલાદીન વખતે આવતી હતી, ઉડે એવી સાદર. એક કામ કરવું હોય તો આ સાદર લઈને હું વહી ગઈ હોય તો કેવી મજા પડે, બધે ઉડીને જવાનું. પણ આ ઉડતી કેમ હશે? માથે ઊભી તો રહું. એ એ એ આ તો ઉડ્યું, એ આ ઉડ્યું. આમ તો જો કેવી મજા આવે છે. આ તો કેવું આકાશમાં ઉડે. આમ તો જો મારું આખું ગામ દેખાય છે. કેવી મજા આવી.
હાલ હાલ બાબુ કયો કા આજ છે ને મોડું થઈ ગયું, સરપંચ ખારો થવાનો છે જો તું.
હા, ખારો જ થવાનો, સાચી વાત છે સરપંચ ટીટા.
હા,
એ ઉભો રહો તો ટીટા, ઓલું શું ઉડી જાય છે? આમ નજર કરી દો તું.
એટલે હા નહીં, એ શું છે? એમાં કોઈક બેઠું છે હોત ને જોતો.
એટલે આ રાતડી જેવું જ લાગે છે મને, કોક બેઠું એવું જોતો ખરો.
એટલે હા નહીં, મને એવું જ લાગે રાધડી હોય એવું.
એના ઘર બાજુ જાતું લાગે. હાલ તો જોવા જાવી.
હાલ તો હાલ તો, એ આવું શું છે?
હાલ એકદમ.
મારે બેટું ઉપર ઉડે આમ તો જો.
શું ખબર?
ધીરભાઈ, હવે હારી સાયકલ લેવી પડશે હો.
હા,
હાલીને જઈને એટલે થાકી જવાય છે.
તું હવે ગઈઢો થઈ ગયો, તારી સાયકલ જ નો હાલે હવે.
એ વાત સાચી હો. ધીરભાઈ, ઓલું હું ઉડતું ઉડતું જાય?
હા, શી ખબર, એ એમાં તો રાધડી બેઠી છે જો.
હા, હાલો તો જોવા જઈ.
હાલ હાલ હાલ.
કેવી મજા આવી ઉડવાની.
અરે રાધે, તું આમાં ઉડીને આવ્યા લુગડામાં?
એ હા બા, આ સદર રહીને ઈ ઉડવાની છે.
પણ આ તું ક્યાંથી લાવી?
એ બા, હું પાણી ભરવા જાતી હતી ને તે મેં જોયું કે વાદળમાં એક ભૂતડી ઉડતી ઉડતી જાતી હતી. પછી જોયું તે મહણિયા મેઠી ઉતરી, તો હું વાહે વાહે ગઈ અને પછી આમ જો આ ઉડવાની સદર રહીને એ મને ઈ ભૂતડી આપી છે.
હે, પણ એ બધું તો ઠીક, આમાં નથી સાપ, નથી પોઈન્ટ, નથી એન્જિન, નહીં કાંઈ, તો આ ઉડે કેમ?
હા. હે બા, આ રે ને ઈ જાદુઈ હે, આમાં છે ને માથે ઊભા રહેવી એટલે ઈ ઉડવા માંડે.
નો હોય તો તો હવે આપણે જ્યાં જવું અહીંયા ઉડીને વ્યુ જવાનું, નહીં પેટ્રોલ નો ખર્ચો ને ડીઝલ નો ખર્ચો નહીં કાંઈ.
હા, અને મફતમાં જ્યાં જાવું ત્યાં ઘડીકમાં પોગી જાય.
હા, શું આયા?
એ રાધડી, હમણે આકાશમાં ઉડીને તું જ જતી હતી હે?
એ ઈ તો હું જ હતી, તે જોઈતી.
હા જોઈતી એટલે જ આઈકણ આયા તો સીમા ઉડીને જતી હતી તું.
જો આ સદર દેખાય છે, આની માથે હું ઉડતી હતી.
આ સાદર માટે.
હા,
હવે આમાં થોડા ઉડી, આમાં કાંઈ છે નહીં, જો નકરી સાદર છે.
એ નકરી સાદર છે ને તોય ઉડે. તે જોયું ને હમણાં ઉડતી હતી ને.
આ ઉડતી જ હતી હો. અહીંયા ક્યાં મળે, કઈ દુકાને લાવી તું?
તારા બાપ આ સાઈ દુકાને મળે કોઈ દી?
તો
એ આ છે ને મને મહણિયામાંથી એક ભૂતડી આપી છે.
ભૂતડી આપી?
હા.
વાહ ભાઈ વાહ. એ તમને એક ચક્કર મારવા દે. એ બાબુ બે જાય આપણે.
ના હો, કોઈ સકર બકર મારવા નહીં મળે. આ સાદર અમારી છે અને હજી ઘરે લાવ્યા જ છી તો આખા ગામ ના આવે મને સકર મારવા દે ને.
પણ એને કે એક ચક્કર તો મારવા દે, અમારા આમ જો હવા મૂડવું છે નહીં.
એ બધાને ઉડવું જ હોય, પણ કાંઈ નથી દેવાનું થાય હો.
હા,
એ બાબુ હાલ નો જત કાંઈ નહીં.
હા તે ઉપર જામ.
હાલ હાલ સરપંચ રાહ જોતા છે આપણે.
મારા ગામ એવી છે હાવ.
અલે નીકળ નીકળ, હાલ હાલ હાલ.
હા હા હા, ઉડે ઉડવું છે, ઉડવું છે લે, મફતમાં ઉડવું છે એમ ઉડવા મળે. હવે તો આનમાં ઉડવાના એમ કેટલાય બધા પૈસા ન લેવી હે અને રૂપિયા વાળા થઈ જાય.
આ.
હા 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 હા, ની મને મેં ગાડી લખાવી હે. આ એની મને ટીટીઓ બાબલો એકેય નો આયા. જલ્દી આવે ને તો ગાડી લેવા જવું છે. ક્યારે આવશે? હા, ટીની મને કઈ ખૂટતું નથી. આ આયા. એટલે હાલો ને હાલો ને ભલા મને તમને ખબર નથી કાકા ગાડી લેવા જવાનું છે.
હા, એ ગાડી લેવા તો જવાનું અમને ખબર છે, પણ સરપંચ તમે એટલી બધી મોંઘી ગાડી લખાવી ને તો એમ જો ગામમાં તમારું આટલું કઈ નહીં હાલે. એવા આપણા ગામમાં વાહન આવી ગયા નહીં બાબુ?
હા
હવે ભલામણા ઈથી મોંઘું શું હોય કાકા? કોણ લાવ્યું એવું વાહન?
ઓલી રાધડી.
હે
હા
રાધડી, પણ એની પાસે એક રૂપિયો નથી, એ શું લાવી?
આમ જો આકાશમાં ઉડે ને એવું વાહન લાવી પૂછવાને.
હા, આકાશમાં પાછું આમ ઉડતું જાય, મેં બે નજરે જોયું, મેં ટીટે બે.
જો જાદુ પડદો, જાદુ પડદો નહીં.
હા.
હે?
એટલે ભલા મળા તે કાંઈક હેલિકોપ્ટર કે બલૂન કે રોકેટ બોકેટ કીધું હોત તો માને. હવે કાકા પડદા બડદા કે સાદર બાદર થોડી ઉડે.
એટલે ઉડી આને પૂછો, અમે નજરે જોઈને આયા.
અરે નજરે જોયું સરપંચ, તમે કયો નામ ખાઈ લેવી બસ.
અને આમ શું ક્યાંથી લાવી તમને ખબર છે?
ક્યાંથી?
આપણા ગામનું મોહણી નું રહ્યું અને એ તમને ખબર હોય કે સુડેલ થાય છે, આ સુડેલીને પડદો આપ્યો એ.
હા હા, એટલે અહીંયા સુડેલ તો થાય હો, એને હાસુ કાંઈ
હા, શું કાંઈ આમ જો આકાશમાં ઉડીને જાતી હતી ને, અમે જોઈ હોત ને પૂછવા ને પછી ઘરે ગયા અમે જોવા.
હે પણ હવે ભલા મણા એને આપ્યું તો આપણે હું હાલો આપણે ગાડી લેવા જવાની.
હા, પણ ગાડી લેવા જવી એક કામ કર્યું હોય તો આપણે રાત્રિને ઘરે જાવી અને રાત્રિને છે ને ફોલાવી આપણે નવી ગાડી લેવાની છે ને એને દઈ દઈ અને વાહન રહ્યું ને આકાશમાં ઉડે એ આપણે લઈ લઈ, એમાં પેટ્રોલ ડીઝલ એવું કાંઈ નાખવું જ નહીં, ખોટા ખર્ચા તો નહીં.
વાહ ટીટા વાહ, ઈ વાત તારી હાચી. અને એમાં તો આપણી એન્ટ્રી પડશે.
હા, આકાશમાં ઉડી આપણે.
હાલો હાલો તો મોડું નથી કરવું, અત્યારે જ એના ઘરે જવું. ચાલો.
હાલો હાલો, અને આમ જો ન માને ને તો હારી પેટની ફોન આવજો હો.
હા હા.
હાલો હાલો.
એની મને હંગલ લાગી છે ફૂલ. હા, જાદુઈ ઉડવાની સાદર. આમાં આમ તો મેં કઈ આંટોય નથી માર્યો અને સંડાસે ફૂલ લાગી છે. એક કામ કરું, આમાં માથે ચડીને ઉડી જાવ, આંટો મરા જાય અને સંડાસે જવાય જાય. લાય લાય જવા દે.
એ બા, આ સાદર લઈને ક્યાં જાવ?
હમ, ક- કાંઈ નહીં લે, મારે હંગવા જાવું હે.
તે સાદર લઈને થોડું જવાનું હોય.
એ માણકી, તમે બધું તો આંટો નથી મારજો, પણ મારે મારવો પડે, બધું ચેક કરવું પડે આમાં.
એ નણંદ, બહાર આવો તો.
હા, નણંદની દીકરી થઈ છે ફરે અહીંયા.
શું થયું ભાભી?
એ આ બહાર ની ઉડતી સાદર લઈને હંગવા જાય.
એ બા, એ કાંઈ હંગવા સાદર લઈને ન જવાનું હોય.
પણ તારું બાપ આમાં તારે ક્યાં પેટ્રોલ ભરે ડીઝલ ભરે? તારી માને જવા દે ને, એમાં કાંઈ બગડી નહીં જાય.
એ બા છે કે આઘે જવું હોય તો આનમાં જવાય, અને તમે હંગવા જ્યા અને આ કોક લઈને વહી ગયું તો?
ઈ તારી વાત હાચી હો તો.
જો સરપંચ જોવો,
એ રાધડી, મેં વાત સાંભળી હતી કે તને સુડેલે ઉડતી ચાદર આપી, એ વાત સાચી?
હા, એ વાત હાચી છે. આ રહી સાદર.
હમ, આ જ ચાદર.
હમ,
આ ચાદરમાં તો પણ ભલામણી નથી પંખા નથી પાંખડા, આ તોય ઉડે.
એ આ જાદુઈ સાદર છે એટલે ઉડે.
હે
હા.
આ સરપંચ એ બધું જવા દો ને, આપણે શું લેવા આવ્યા છે?
હા ઈ જ કરવું.
આ તે ઈ કરો ને બીજી ત્રીજી વાત કરો હોતી.
હા રે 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 રાધડી, મારી વાત સાંભળ. તને ખબર હે ને, હમણે જ મેં એક નવી હારી ગાડી લખાવી છે. એ ગાડી તું લઈ જા અને આ જાદુ ચાદર લઈને મને આપી દે. હાલ.
હે
હા તને કાકા કેવી આમ આમ હારી ગાડી આપું હું, એ ગાડી તું લઈ જા ના ચાદર અમને આપી દે. હે
હા,
એ સરપંચ, તમે ગાંડા થઈ જશો કે હું ગાંડી છું?
એ ગાડી મારે શું કરવી? ગાડીમાં તો ડીઝલ પુરાવવું પડે, અને આ મારી સાદર લઈને કાંઈ પણ કાંઈ ખર્ચા વગર ઉડે, અને એ પાછી નીચે નહીં આકાશમાં ઉડે, ઘડીકમાં પોગી જાય જ્યાં જાવું અહીંયા.
હા.
અને હું તમને આપું લે.
સરપંચ હો હલાવો ને મેર પડે તો.
હા રે રે, આ રાધડી મારી વાત સાંભળ, આ સાદર તાર નો આપ્યું કાંઈ નહીં. હજી તું એ સુડેલ પાસે જા ને આવીને આવી ઉડતી સાદર એક મારા હાથ લઈ આવીને જાને. હે
હા,
એ સરપંચ, એ સુડેલ શું નવરી છે તે ઘડીક થઈને મને આવી સાદરું આપે? એની પાસે હતી ને મેં માગી મને આપી દીધી. અને સરપંચ, તમને એવો જ શોખ હોય તો તમે જ જાઓ ને, તમે તો ગામના સરપંચ કહેવાય, તમને એ આપશે, એની પાસે માગજો જાઓ.
મને આપશે?
અરે સરપંચ તમને આપે જ ને, તમે ગામના સરપંચ છો. આ રાધડીને આપે, તમને નો આપે?
એ વાત સાચી, હું તો સરપંચ છું, આને આપે સાદર તો મને કાનું આપે?
આપે જ તે.
એ રાધડી, પણ તું ક્યાં ગઈ તી લેવા? ઈ તો કેમ એની પાસે જઈને લઈ હે?
આપણા ગામના મહણિયામાં.
હા.
અહીંયા પણ એને ગોતવી ક્યાં? મહણિયામાં જશે?
હા, અહીંયા જઈશે સરપંચ, મને ખબર છે, હું ગઈ ને ત્યારે અહીંયા જઈતી.
હા તો તારું નામ આપશું એટલે અમને આપશે ને?
હા, મારું નામ આપજો, જાઓ.
એ હાલો હાલો, આપણે મહણિયામાં જવું છે ની સુડેલ પાસે આવી જાદુ સાદર માંગી છે. હાલો
હાલો હાલો
જાઓ જાઓ, એમ તમને એ ચુડેલ સાદર આપશે. બા, આ સરપંચ નો છે ને આજ ઈ ચુડેલ નક્કી ખાખરો કાઢી નાખવાની છે.
હા બટા, ધોતિયું પલ્લી જશે, ઝાડા થઈ જશે. હવે હું તને શું કહું છું, હાલો ને એકાદો આખા ઘરના જઈને આટો મારી આવી.
મારું વાહન કોણ લઈ ગયું? જે લઈ ગયું છે ને એને હું નહીં મૂકું, નહીં મૂકું.
હાલો હાલો, તમારો બાપ હવે મહણિયું આવી ગયું છે, જોવો એટલામાં છેક ચુડેલ છે એને ગોતો.
સરપંચ, ઓલી બાજુ જશે, હાલો એ બાજુ હાલ્યા જાવી.
હા હાલો હાલો,
અને આમ જો જડે ને એટલે આમ જો બે ઉડતી સાદર માગી લીજો હો.
બે બે ને શું કરવી, આપણે તો એક જ લેવા આયા.
પણ એક તમારી સ્પેશિયલ અને એક અમારી બેની.
હા ત્યાં વાંધો નહીં, હાલો બે સાદું સાદર લઈ લઈશું.
હાલો હાલો.
હાલો હાલો, ગોતો એને ગોતો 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 એ ચુડેલ ને ગોતો, એટલામાં છે કઈ છે.
હા સરપંચ જો આમ રે.
અરે બાપરે, આમ તો જો આ કેવી ખૂંખાર ચુડેલ છે.
હા સરપંચ તમે એની પાસે જાઓ અને આમ જો સાદું સાદર માગો સાવ.
હા હા, આપણે બે લેવાની હે ને.
હા
હા હાલો હાલો, અરે તો હાલો.
હા, તમે આગળ થાવ, વાંહે આવી જ છી.
એ હા. હે ચુડેલ, મારી વાત સાંભળ, તે ઓલી રાધડીને જાદુઈ ઉડતી સાદર આપી હતી ને, એને જ અમને મોકલ્યા હે. હાલ અમને જાદુઈ ઉડતી સાદર બે આપ.
હાલ દઉં.
હા હા.
દીદી
જોયો ને ટીટિયા, હું આ ગામનો સરપંચ છું, મને નો આપે હે?
આપી હો સરપંચ, લઈ આવો લઈ આવો.
લાય લાય લાય.
સરપંચ, તમે અમને મૂકીને ક્યાં આવી ગયા? સારું કર્યું હું ને બાબલો ભાગી જા, નકર અમે બે ઉલ્લી જાત.
એ સરપંચ, હવે તમે ગાડી છોડાવી, હવે કોણ હાંકશે? હવે હું ને ટીટો બે ગાડી હાંકશું તમારી, નકર તમારી ગાડી પડી રહેશે.